વસુદે વસુતમ દેવ કંસચાણો રમર્દન દેવકી વંદે જગદગુરુ જય શ્રી કૃષ્ણ મિત્રો ઉત્સવનો મહિમા ચેનલમાં આપનું સ્વાગત છે મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ ચોથો અધ્યાય છવ્વીસમો રાજા પુરંજનનું શિકાર ખેલવા વનમાં જવું અને રાણીનું ક્રુદ્ધ થવું શ્રી નારજી કહે છે હે રાજન એક દિવસ રાજા પુરંજન પોતાનું વિશાળ ધનુષ્ય સોનાનું કવચ અને અક્ષય ભાથો ધારણ કરીને પોતાના અગિયારમાં સેનાપતિ સાથે પાંચ ઘોડાઓવાળા શીઘ્રગામી રથમાં બેસીને પંચપ્રસ્થ નામના વનમાં ગયો તે રથમાં બે ઈશાદંડ બે પૈડા એક ધરી ત્રણ ધ્વજદંડ પાંચ દોરીઓ એક લગામ એક સારથી એક બેઠક બે ખુશરી પાંચ આયુધ અને સાત આવરણ હતા તે પાંચ પ્રકારની ચાલે ચાલતો હતો તથા તેનો બધો સાજ શણગાર સોનેરી હતો જો કે રાજા માટે પોતાની પ્રિયાને ક્ષણવાર પણ છોડવી મુશ્કેલ હતું પણ તેને તે દિવસે શિકારનો એવો શોખ જાગ્યો કે તેની પણ પરવા નહીં કરીને ભારે ગર્વપૂર્વક ધનુષ્ય બાણ ચડાવીને શિકાર કરવા લાગ્યો તે સમયે આસુરી વૃત્તિ વધી જવાને કારણે તેનું ચિત્ત ઘણું કઠોર અને ક્રૂર થઈ ગયું હતું તેથી તેણે પોતાના તીક્ષ્ણ બાણોથી ઘણા બધા નિર્દોષ જંગલી પશુઓનો વધ કરી નાખ્યો જો રાજાની માંસમાં અત્યંત આસક્તિ હોય તો પણ તેણે કેવળ શાસ્ત્રોમાં બતાવાયેલા કર્મો કરવા માટે વનમાં જઈને જરૂરિયાત મુજબ અનિષિદ્ધ પશુઓનો વધ કરવો વ્યર્થ પશુ હિંસા કરવી નહીં શાસ્ત્ર આ પ્રમાણે ઉચ્છૃક્લ પ્રવૃત્તિને નિયંત્રિત કરે છે આ વાત જીવની જન્મ જન્માંતરથી ચાલી આવેલી હિંસા પ્રવૃત્તિ પર નિયંત્રણ કરવા માટે જ આ પ્રમાણે કહેવામાં આવી છે શાસ્ત્ર અહિંસાનો જ સંદેશ આપે છે હે રાજન જે વિદ્વાન આ પ્રમાણે શાસ્ત્ર નિયત કર્મોનું આચરણ કરે છે તે તેવા કર્મોના અનુષ્ઠાનથી પ્રાપ્ત થતા જ્ઞાનના કારણભૂત કર્મોથી લેપાતો નથી અન્યથા મનમાન્ય કર્મ કરવાથી મનુષ્ય અભિમાનને વશીભૂત થઈને કર્મોમાં બંધાઈ જાય છે તથા ગુણોના પ્રવાહરૂપ સંસારના ચક્રાવામાં ફસાઈને વિવેકબુદ્ધિનો નાશ થઈ જવાથી આ અધમ યોનિઓમાં જન્મ લે છે પુરંજનના જાત જાતના પોખડાવાળા બાણોથી થઈને અનેક જીવો ઘણા કષ્ટ સાથે પ્રાણ છોડવા લાગ્યા તેનો નિર્દયતાપૂર્વકનો તે જીવ સંહાર જોઈને બધા જ દયાળુ મનુષ્યો ઘણા દુઃખી થયા તેઓ તેને સહી શક્યા નહીં આ પ્રમાણે ત્યાં સસલા સુવર આખલા નીલગાયો કાળિયાર મૃગો સાહુડી તથા બીજા પણ ઘણા બધા નિર્દોષ પશુઓનો વધ કરતો કરતો રાજા પુરંજન ઘણો થાકી ગયો ત્યારે તે ભૂખ તરસને લીધે અત્યંત શિથિલ થઈને વનમાંથી પાછો ફરીને રાજમહેલમાં આવ્યો ત્યાં તેણે યથાયોગ્ય રીતે સ્નાન અને ભોજનથી પરવારીને થોડો વિશ્રામ કરીને થાક દૂર કર્યો પછી ગંધ ચંદન માળા વગેરેથી સુસજ્જિત થઈને તેણે બધા અંગો પર સુંદર સુંદર આભૂષણો પહેર્યા ત્યારે તેને પોતાની પ્રિયાનું સ્મરણ થઈ આવ્યું તે ભોજન વગેરેથી તૃપ્ત થઈને હૃદયમાં આનંદ પામીને મદથી ઉન્મત અને કામથી વ્યથિત થઈને પોતાની સુંદરી પત્નીને ખોડવા લાગ્યો પરંતુ તેને તે ક્યાંય પણ દેખાય નહીં હે પ્રાચીન બહી ત્યારે તે ચિત્તમાં થોડો ઉદાસ થયો અને તેણે અંતઃપુરની સ્ત્રીઓને પૂછ્યું સુંદરીઓ પોતાની સ્વામીની સહિત તમે સર્વે પહેલાંની જેમ જ કુશળતો છો ને એવું શું કારણ છે કે આજે આ ઘરની સંપત્તિ પહેલાંના જેવી સુહામણી જણાતી નથી ઘરમાં માતા અથવા પતિ પરાયણ પત્ની ન હોય તો તે ઘર પૈડા વગરના રથ જેવું થઈ જાય છે પછી તેમાં કયો બુદ્ધિમાન દિન મનુષ્યોની જેમ રહેવાનું પસંદ કરશે તો કહો તે સુંદરી ક્યાં છે કે જે દુઃખ સમુદ્રમાં ડૂબતી મારી ડગલે ડગલેને પગલે જાગ્રત કરીને મને તે સંકટમાંથી ઉગારી લે છે સ્ત્રીઓએ કહ્યું હે નરપતિ ખબર નહીં આજે તમારી પ્રિયાએ શું ધાર્યું છે હે શત્રુદમન જુઓ તેઓ પાથરણા વિના જમીન પર જ સૂતા પડેલા છે શ્રી નારદજી કહે છે હે રાજન તે સ્ત્રીના સંગને લીધે રાજા પૂરંજનનો વિવેક નષ્ટ થઈ ચૂક્યો હતો તેથી પોતાની રાણીને જમીન પર અસ્તવ્યસ્ત પડેલી જોઈને તે અત્યંત વ્યાકુળ થઈ ગયો તેને દુઃખી હૃદયે મધુર વચનોથી તેને ઘણી સમજાવી પરંતુ તેને પોતાની પ્રેયસીમાં પોતાના પ્રત્યેના પ્રણયકોપનું કોઈ ચિહ્ન દેખાયું નહીં પૂરંજન મનાવવામાં પણ ઘણો ચતુર હતો તેથી તેણે તેને ધીરે ધીરે મનાવવાનું શરૂ કર્યું તેણે પહેલાં તેનું ચરણ સ્પર્શ કર્યો અને પછી ખોડામાં બેસાડીને ખૂબ વાલથી કહેવા લાગ્યો પૂરંજન બોલ્યો હે સુંદરી તે સેવકો તો નક્કી ઘણા અભાગ્યા છે કે જેમના વડે અપરાધ થવા છતાં પણ સ્વામી તેમને પોતાના સમજીને શિક્ષા માટે યોગ્ય દંડ આપતા નથી સેવકને આપવામાં આવેલો સ્વામીનો દંડ તો તેના પરનો મોટો અનુગ્રહ જ હોય છે જેઓ મૂર્ખ છે તેમને ક્રોધને કારણે પોતાની હિતકારી સ્વામીએ કરેલા તે ઉપકારનો ખ્યાલ આવતો નથી સુંદર દંત પંક્તિ અને મનોહર ભવાથી શોભતી હે મનસ્વિની હવે આ ક્રોધ દૂર કર અને એકવાર મને પોતાનો સમજીને પ્રણય અને શરમથી ઝૂકેલું તેમજ મધુર સ્મિતમયી દ્રષ્ટિથી સુશોભિત પોતાનું મુખડું બતાવ અહો પંક્તિ જેવી શ્યામ કેસલટો ઉન્નત નાક અને સુમધુર વાણીને કારણે તારું મુખારવિંદ કેવું મનમોહક જણાય છે હે વીરપત્ની જો કોઈ બીજાએ તારો કોઈ અપરાધ કર્યો હોય તો તે બતાવ જો તે અપરાધી બ્રાહ્મણ કુળનો નહીં હોય તો હું તેને અત્યારે જ દંડ આપું છું મને તો ભગવાનના ભક્તો સિવાય ત્રણેય લોકમાં અથવા તેની બહાર પણ એવું કોઈ દેખાતું નથી કે જે તારો અપરાધ કરીને નિર્ભયતાથી અને આનંદપૂર્વક રહી શકે હે પ્રિયા મેં આજ સુધી તારું મુખ ચાંદલા વિનાનું ઉદાસ કરમાયેલું ક્રોધને કારણે બિહામણું તેજ વિનાનું અને પ્રેમરહિત ક્યારેય જોયું નથી અને તારા સુંદર સ્તનોને પણ શોકના આંસુઓથી ભીંજાયેલા તથા પાકેલા ઘીલોડા જેવા અધરોને પણ સ્નિગ્ધ કેસરની લાલીમાં વિનાના ક્યારેય જોયા નથી હું વ્યસનને લીધે તને પૂછ્યા વિના જ શિકાર ખેલવા ચાલ્યો ગયો તેથી અવશ્ય તારો અપરાધી છું તો પણ પોતાનો સમજીને તું મારા પર પ્રસન્ન થઈ જા કેમકે કામદેવના વિષમ બાણોથી અધીર થઈને જે હંમેશા પોતાને આધીન રહે છે તેવા પોતાના પ્રિય પતિનો ઉચિત કાર્ય માટે ભલા કંઈ કામીની સ્વીકાર કરતી નથી એથી શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંગીતા ચતુર્થ સ્કંધે પૂરગજનો પાખિયાને ષડવિંશો ધ્યાય ચોથા સ્કંદ અંતર્ગત પૂરંજન ઉપાખ્યાનમાં છવ્વીસમો અધ્યાય સમાપ્ત બોલો કૃષ્ણ જય અધ્યાય સત્યાવીસમો પૂરંજનપુરી પર ચંડવેગની ચડાઈ તથા કાળકન્યાનું ચરિત્ર શ્રી નારદજી કહે છે હે મહારાજ આ પ્રમાણે તે સુંદરી અનેક નકરાથી પૂરંજનને સંપૂર્ણપણે પોતાને વશ કરીને તેને આનંદિત કરતી રહીને વિહાર કરવા લાગી તેને સારી રીતે સ્નાન કરીને અનેક પ્રકારના માંગલિક શણગાર કર્યા તથા ભોજન વગેરેથી તૃપ્ત થઈને તે રાજા પાસે આવી રાજાએ તે મનોહર મુખી આદર સહિત અભિનંદન કર્યું રાજાનું આલિંગન કર્યું અને રાજાએ તેને લગાવી પછી એકાંતમાં મનને અનુકૂળ રહસ્યની વાતો કરતો કરતો તે એવો મોહિત થઈ ગયો કે તેનું કામિનીમાં જ ચિત્તરમવાણ રહેવાને કારણે તેને દિવસ રાત્રિના ભેદપૂર્વક નિરંતર વીતતા જવા કાળની દૂરતર ગતિનો પણ કોઈ ખ્યાલ રહ્યો નહીં મદથી છકેલો મનસ્વી પૂરંજન પોતાની પ્રિયાની પૂજાઓ પર માથું મૂકીને મહામૂલ્ય સૈયા પર પડી રહેતો હતો તેને તો તે જીવનનું પરમ ફળ જણાતી હતી અજ્ઞાનથી થઈ જવાને કારણે તેને આત્મા અથવા પરમાત્માનું કોઈ જ્ઞાન રહ્યું નહીં હે રાજન આ પ્રમાણે કામાંતુરચિત્તથી તેની સાથે વિહાર કરતા કરતા રાજા પુરંજનની યુવાની અડધી જેમ વીતી ગઈ હે પ્રજાપતિ તે પૂરંજનીથી રાજા પુરંજનને અગિયારસો પુત્રો અને એકસો દસ પુત્રીઓ થઈ તે બધી જ પુત્રીઓ માતા પિતાનું સુયશ વધારનારી અને સુશીલતા ઉદારતા વગેરે ગુણોથી સંપન્ન હતી તેઓ પૌરંજની નામે વિખ્યાત થઈ એટલામાં જ તે સમ્રાટના લાંબા આયુષ્યનો અડધો ભાગ વીતી ગયો પછી પાંચાલ રાજ પુરંજને પિતૃવંશની વૃદ્ધિ કરનારા પુત્રોના વધુઓ સાથે અને પુત્રીઓના તેમને યોગ્ય પતિઓ સાથે લગ્ન કરી દીધા પુત્રોમાંના પ્રત્યેકને સો સો પુત્રો થયા તેમનાથી વૃદ્ધિ પામીને પૂરંજનનો વંશ સમસ્ત પાંચાલ દેશમાં ફેલાઈ ગયો એ પુત્રો પૌત્રો ઘર ધન ભંડાર સેવકો મંત્રીઓ વગેરેમાં દ્રઢ મમતા થઈ જવાથી તે આ વિષયોમાં જ બંધાઈ ગયો પછી હે રાજન તમારી જેમ તેણે પણ અનેક પ્રકારના ભોગોની કામનાથી યજ્ઞની દીક્ષા લઈને જાત જાતના પશુ હિંસામય ઘોર યજ્ઞોથી દેવતાઓ પિતૃઓ અને ભૂતપતિઓની આરાધના કરી આ પ્રમાણે તે આત્માનું કલ્યાણ કરનારા કર્મો પ્રત્યે જીવનભર અસાવધ રહ્યો અને કુટુંબને પાળવા પોષવામાં વ્યસ્ત રહ્યો અંતે વૃદ્ધાવસ્થાનો તે સમય આવી પહોંચ્યો કે જે સ્ત્રી લંપટ પુરુષોને ઘણો અપ્રિય હોય છે હે રાજન ચંડવેગ નામનો એક ગંધર્વ રાજ છે તેને આધીન ત્રણસો સાઠ મહાબળવાન ગંધર્વો રહે છે તેમની સાથે મિથુન ભાવે રહેતી કૃષ્ણ અને શ્વેતવર્ણની એટલી જ ગંધર્વીઓ પણ છે તેઓ વારાફરતી ચક્કર લગાવીને ભોગવિલાસની સામગ્રીઓથી ભરીભાદરી નગરીને લૂંટતી રહે છે ગંધર્વરાજ ચંડવેગના તે અનુચરોએ જ્યારે રાજા પૂરંજનના નગરને લૂંટવાનું શરૂ કર્યું ત્યારે તેમને પાંચ ફણાવાળા સ્તર પ્રજાગરે અટકાવ્યા પૂરંજનપુરીની રખેવાળી કરનારો આ મહાબળવાન સાપ સો વર્ષ સુધી એકલો જ તે સાતસો વીસ ગંધર્વ ગંધર્વીઓ સાથે યુદ્ધ કરતો રહ્યો ઘણા બધા વીરો સાથે એકલો જ યુદ્ધ કરવાને કારણે પોતાના એકમાત્ર સંબંધી પ્રજાગરને નિર્બળ થયેલો જોઈને રાજા પુરંજનને પોતાના રાષ્ટ્ર અને નગરના રહેવાસી અન્ય બંધુજનો સમેત ભારે ચિંતા થઈ તે આટલા દિવસો સુધી પાંચાલ દેશના તે નગરમાં પોતાના દૂતો વડે લવાયેલો કર લઈને વિષય ભોગોમાં મસ્ત રહ્યો હતો સ્ત્રીને વસ રહેવાને કારણે આ અચૂક આવી પડનારા ભયનો તેને ખ્યાલ જ ન આવ્યો હે બહિષ્મન તે જ દિવસોમાં કાળની એક પુત્રી વરની શોધમાં ત્રણેય લોકમાં ભટકતી રહી તો પણ તેને કોઈએ અપનાવી નહીં તે કાળકન્યા વૃદ્ધાવસ્થા ઘણી ભાગ્યહીન હતી તેથી લોકો તેને દુર્ભગા કહેતા હતા એકવાર રાજા રાજાશ્રીપુરુએ પિતાને પોતાનું યૌવન આપવા માટે પોતાની મરજીથી જ તેનું વરણ કર્યું હતું એનાથી પ્રસન્ન થઈને તેણે તેમને રાજ્ય પ્રાપ્તિનું વરદાન આપ્યું હતું એક દિવસ હું બ્રહ્મલોકમાંથી પૃથ્વી પર આવ્યો તો તે ફરતી ફરતી મને જ મળી ગઈ ત્યારે તેણે મને નૈષ્ઠિક બ્રહ્મચારી જાણવા છતાં પણ પોતે કામાતુર હોવાને કારણે વરવાની ઈચ્છા કરી મેં તેની પ્રાર્થનાનો સ્વીકાર કર્યો નહીં તેથી તેણે અત્યંત ક્રુદ્ધ થઈને મને એવો સાપ આપ્યો કે તમે મારી પ્રાર્થનાનો સ્વીકાર કર્યો નથી તેથી તમે એક સ્થળે વધુ સમય સુધી ટકી શકશો નહીં ત્યારે મારા તરફથી નિરાશ થઈને તે કન્યાએ મારી સંમતિથી યવનરાજ ભયની પાસે જઈને તેનું પતિ તરીકે વરણ કર્યું અને કહ્યું વીરવર તમે યવનોમાં શ્રેષ્ઠ છો હું તમને પ્રેમ કરું છું અને પતિ બનાવવા ઈચ્છું છું તમારા પ્રત્યે કરાયેલો જીવોનો સંકલ્પ ક્યારેય અસફળ થતો નથી જે મનુષ્ય સંસાર અને શાસ્ત્રની દ્રષ્ટિએ આપવા યોગ્ય વસ્તુનું દાન કરતો નથી અને જે શાસ્ત્ર દ્રષ્ટિએ અધિકારી હોવા છતાં પણ આવું દાન લેતો નથી તે બંને જણ દુરાગ્રહી અને મૂઢ છે તેથી શોચનીય છે હે ભદ્ર આ સમયે હું તમારી સેવામાં ઉપસ્થિત થઈ છું તમે મારો સ્વીકાર કરીને મને અનુગૃહિત કરો મનુષ્યનો સૌથી મોટો ધર્મ દિનજનો પર દયા કરવી એ જ છે કાળકન્યાની વાત સાંભળીને યવનરાજે વિધાતાનું એક ગુપ્ત કાર્ય કરાવવાની ઈચ્છાથી હસતા હસતા તેને કહ્યું મેં યોગ દ્રષ્ટિથી જોઈને તારા માટે એક પતિ નક્કી કર્યો છે તું બધાનું અનિષ્ટ કરનારી છે તેથી કોઈને પણ ગમતી નથી અને તેથી જ લોકો તારો સ્વીકાર કરતા નથી તેથી આ કર્મજનિત સંસારને તું અલક્ષિત થઈને પરાણે ભોગવ તું મારી સેના લઈને જા તેની મદદથી તું સમસ્ત પ્રજાનો નાશ કરવામાં સમર્થ થઈશ કોઈ પણ તારો પ્રતિકાર કરી શકશે નહીં આ પ્રજ્વા નામનો મારો ભાઈ છે અને તું મારી બહેન બની જા તમારા બંનેની સાથે હું અપ્રગટ ગતિથી ભયંકર સેના લઈને સમસ્ત લોકોમાં વિચરણ કરીશ એથી શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા ચતુર્થ સ્કંદે પૂરગજનોપાખ્યાને સપ્તવિંશોધ્યાય ચોથા સ્કંધ અંતર્ગત પૂરંજન ઉપાખ્યાનમાંનો સત્તાવીસમો અધ્યાય સમાપ્ત બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય અધ્યાય અઠ્યાવીસમો પૂરંજનને સ્ત્રીઓની પ્રાપ્ત થવી અને અવિજ્ઞાતના ઉપદેશથી તેની મુક્તિ થવી શ્રી નારદજી કહે છે હે રાજન પછી ભય નામના યવનરાજના રાજના આજ્ઞાંકિત સૈનિકો પ્રજવાર અને કાળકન્યાની સાથે આ પૃથ્વી પટ પર સર્વત્ર વિચરવા લાગ્યા એકવાર તેમણે ભારે વેગપૂર્વક ઘરડા સાપથી સુરક્ષિત અને સંસારની સર્વ પ્રકારની સુખ સામગ્રીથી સંપન્ન પોરંજન પુરીને ઘેરી લીધી ત્યારે જેની ચુંગાલમાં ફસાઈને પુરુષ તરત જ સત્વહીન બની જાય છે તે કાળકન્યા પરાણે તે પુરીની પ્રજાનો ભોગ કરવા લાગી તે સમયે તે યવનો પણ કાળકન્યા વડે ભોગવાઈ રહેલી તે પુરીમાં ચારે તરફથી ભિન્ન ભિન્ન દરવાજાઓમાં થઈને ઘૂસી ગયા અને તેનો વિધ્વંસ કરવા લાગ્યા પુરીને આ રીતે પીડિત કરવામાં આવતા તેના સ્વામિત્વનું અભિમાન રાખનારા તથા મમતાગ્રસ્ત બહુકુટુંબી રાજા પૂરંજનને પણ અનેક પ્રકારના ક્લેશો પરેશાન કરવા લાગ્યા કાળકન્યાના આલિંગન કરવાથી તેને સારી શ્રી સંપત્તિ શોભા નષ્ટ થઈ ગઈ તથા અત્યંત વિષયાસક્ત હોવાને કારણે તે ઘણો જ દિન થઈ ગયો તેની વિવેક શક્તિ નષ્ટ થઈ ગઈ ગંધર્વો અને યવનોએ બળપૂર્વક તેનું સઘડું ઐશ્વર્ય લૂંટી લીધું તેણે જોયું કે સઘડું નગર નષ્ટભ્રષ્ટ થઈ ગયું છે પુત્રો પૌત્રો નોકર ચાકરો અને અમાત્યગણ પ્રતિકૂળ થઈને અનાદર કરવા લાગ્યા છે પત્ની પ્રેમ રહિત થઈ ગઈ છે પોતાના શરીરને કાળકન્યાએ વ્યસ કરી દીધું છે અને પાંચાલ દેશ શત્રુઓના હાથમાં પડીને ભ્રષ્ટ થઈ ગયો છે આ બધું જોઈને રાજા પુરંજન અપાર ચિંતામાં ડૂબી ગયો અને તે વિપત્તિમાંથી છુટકારો મેળવવાનો કોઈ ઉપાય તેને દેખાયો નહીં કાળકન્યાએ જેમને સત્વહીન કરી દીધા હતા તે જ ભોગોની લાલસાથી તે દિન હતો પોતાની પારલૌકિક ગતિ અને બંધુજનોના સ્નેહથી વંચિત રહીને તેનું ચિત્ત કેવળ પત્ની અને પુત્રોના લાલન પાલનમાં જ રમવાનું હતું આવી દશામાં તેમનાથી વિખૂટા પડવાની ઈચ્છા નહીં હોવા છતાં પણ તેણે તે પૂરીનો ત્યાગ કરવા બાધ્ય થવું પડ્યું કારણ કે તેને ગંધર્વો અને યવનોએ ઘેરી રાખી હતી તથા કાળકન્યાએ કચડી નાખી હતી એટલામાં જ યવનરાજ ભાઈના ભાઈ પ્રજ્વારે પોતાના ભાઈનું પ્રિય કાર્ય કરવાની ઈચ્છાથી તે સઘળી નગરીને આગ ચાપી દીધી જ્યારે તે નગરી ભળવા લાગી ત્યારે નગરવાસીઓ સેવક સમુદાય સંતાનો અને કુટુંબની સ્વામીની સહિત કુટુંબ પ્રેમી પૂરંજનને ભારે દુઃખ થયું નગરને કાળકન્યાના હાથમાં સપડાયેલું જોઈને તેનું રક્ષણ કરનારા સર્પને પણ ઘણી પીડા થઈ કારણ કે તેના નિવાસસ્થાન પર યવનોએ અધિકાર કરી લીધો હતો અને પ્રજવાર તેના પર પણ આક્રમણ કરી રહ્યો હતો તે નગરનું રક્ષણ કરવામાં જ્યારે તે સર્વથા અસમર્થ થઈ ગયો ત્યારે જેમ બળતા વૃક્ષની બખોલમાં રહેનારો સાપ તેમાંથી નીકળી જવા ઈચ્છે છે તેવી જ રીતે તેણે પણ મહાકષ્ટથી કાપતા કાપતા ત્યાંથી ભાગી જવા ઈચ્છ્યું તેના અંગ પ્રત્યંગ ઢીલા પડી ગયા હતા તથા ગંધર્વોએ તેની બધી શક્તિ નષ્ટ કરી દીધી હતી તેથી જ્યારે યવન શત્રુઓએ તેને જતો જોઈને અટકાવી દીધો ત્યારે તે દુઃખી થઈને લોવા લાગ્યો ગૃહસ્થીમાં આ શક્ત પૂરંજન શરીર ઘર વગેરેમાં હું મારું પણ આનો ભાવ રાખવાથી અત્યંત બુદ્ધિહીન થઈ ગયો હતો પત્નીના પ્રેમ પાસમાં ફસાઈને તે ઘણો દિન થઈ ગયો હતો હવે જ્યારે તેમનાથી વિખૂટા પડવાનો સમય ઉપસ્થિત થયો ત્યારે તે પોતાની પુત્રીઓ પુત્રો પૌત્રો પુત્ર વધુઓ જમાઈઓ નોકર ચાકરો અને ઘર ખજાનો તથા અન્ય બીજા જે પદાર્થોમાં તેની મમતા હજી શેષ હતી તેમનો ભોગ તો ક્યાર નહીં છૂટી ગયો હતો તે બધાને માટે આ પ્રમાણે ચિંતા કરવા લાગ્યો અરે રે મારી પત્ની તો ઘણી ઘર ગૃહસ્થી વાળી છે જ્યારે હું પરલોકમાં ચાલ્યો જઈશ ત્યારે એ અસહાય થતાં કેવી રીતે પોતાનો ગુજારો કરશે એને આ બાળ બચ્ચાની ચિંતા જ ખાઈ જશે એ મારા ભોજન કર્યા વિના ભોજન કરતી ન હતી અને મારા સ્નાન કર્યા વિના સ્નાન કરતી ન હતી હંમેશા મારી જ સેવામાં તત્પર રહેતી હતી હું ક્યારેક રીસાઈ જતો હતો તો એ ઘણી ભયભીત થઈ જતી હતી અને ક્યારેક ધમકાવતો હતો ત્યારે તે ડરની મારી ચૂપ રહી જતી હતી મારાથી કોઈ ભૂલ થઈ જતી હતી તો એ મને સચેત કરી દેતી હતી મારામાં એનો એટલો અધિક સ્નેહ છે કે જો હું ક્યારેક પરદેશ ચાલ્યો જતો હતો તો એ વિરહ વ્યાથાથી કૃશ થઈ જતી હતી આમ તો એ વીર માતા છે તો પણ મારા ગયા પછી શું એ ગૃહસ્થિનો વ્યવહાર ચલાવી શકશે મારા ચાલ્યા ગયા પછી એકમાત્ર મારે જ સહારે રહેનારા આ પુત્રો પુત્રીઓ પણ કેવી રીતે જીવન ધારણ કરશે એ તો સમુદ્રની વચમાં નાવ તૂટી જવાથી વ્યાકુળ થયેલા મુસાફરોની જેમ વળખા મારવા લાગશે જોકે જ્ઞાનદ્રષ્ટિએ રાજા પુરંજન માટે શોક કરવાનું ઉચિત ન હતું તો પણ અજ્ઞાનને લીધે તે આ પ્રમાણે દિન બુદ્ધિથી પોતાના પત્ની પુત્રો વગેરે માટે શોક વિહળ થઈ રહ્યો હતો આ જ સમયે તેને પકડવા માટે ત્યાં ભય નામનો યવનરાજ આવી પહોંચ્યો જ્યારે યવનો તેને પશુની જેમ બાંધીને પોતાના સ્થાન ભણી લઈ ચાલ્યા ત્યારે તેના અનુચરો અત્યંત આતુર અને શોકાકુલ થઈને તેની સાથે થઈ ગયા યવનો વડે રોકી લેવામાં આવેલો સાપ પણ તે નગરી છોડીને તે બધાની સાથે ચાલી નીકળ્યો તેના જતાં જ સઘળું નગર છિન્ન ભિન્ન થઈને પોતાની પ્રકૃતિમાં લીન થઈ ગયું આ પ્રમાણે મહાબળવાન યવનરાજ વડે બળપૂર્વક ખેંચાવા છતાં પણ રાજા પુરંજને અજ્ઞાનને લીધે પોતાના હિતૈષી અને જૂના મિત્ર અવિજ્ઞાતને યાદ કર્યો નહીં તે નિર્દય રાજાએ જે યજ્ઞ પશુઓનો બલિ આપ્યો હતો તેઓ તેણે આપેલી પીડાને યાદ કરીને તેને ક્રોધપૂર્વક કુહાડાઓથી કાપવા લાગ્યા તે વર્ષો સુધી વિવેકહીન અવસ્થામાં અપાર અંધકારમાં પડેલો નિરંતર કષ્ટ ભોગવતો રહ્યો સ્ત્રીની આસક્તિને લીધે તેની આ દુર્ગતિ થઈ હતી અંતકાળમાં પણ પૂરંજનને તેનું ચિંતન થતું રહેતું હતું તેથી તે નૃપશ્રેષ્ઠ બીજા જન્મમાં વિદર્ભ રાજાને ત્યાં સુંદર પુત્રી બનીને જન્મ્યો જ્યારે એ વિદર્ભ પુત્રી લગ્નયોગ્ય થઈ ત્યારે વિદર્ભ રાજે ઘોષણા કરી દીધી કે એને સર્વશ્રેષ્ઠ પરાક્રમી વીર જ પરણી શકશે ત્યારે શત્રુઓના નગરોને જીતનારા પાંડ્ય નરેશ મહારાજ મલય યુદ્ધભૂમિમાં સમસ્ત રાજાઓને જીતીને તેની સાથે લગ્ન કર્યું તેનાથી મહારાજ મલય ધ્વજે એક શ્યામ લોચના પુત્રી અને એના કરતા નાના સાત પુત્રો ઉત્પન્ન કર્યા તેઓ આગળ જતા દ્રવિડ દેશના સાત રાજા થયા હે રાજન પછી તેમાંના પ્રત્યેક પુત્રના ઘણા બધા પુત્રો ઉત્પન્ન થયા કે જેમના વંશજો આ પૃથ્વીને મનવંતરના અંત સુધી તથા ત્યાર પછી પણ ભોગવશે રાજા મલય ધ્વજની પહેલી પુત્રી મહાન વ્રતશીલા હતી તેની સાથે અગત્ય ઋષિના લગ્ન થયા તેનાથી તેમને દ્રઢચ્યુત નામનો પુત્ર થયો અને દ્રઢચ્યુતને ઇધમવાહ નામનો પુત્ર થયો અંતમાં રાજા શ્રી મલયધ્વજ પુત્રો વચ્ચે પૃથ્વીની વહેંચણી કરીને ભગવાન શ્રીકૃષ્ણની આરાધના કરવાની ઈચ્છાથી મલય પર્વત પર ચાલ્યા ગયા તે સમયે જેમ ચંદ્રિકા ચંદ્રદેવનું અનુસરણ કરે છે તેવી જ રીતે મતલોચના વૈદર્ભીએ પોતાના ઘર પુત્રો અને સમસ્ત ભોગોને તિલાંજની આપીને પાંડ્ય નરેશનું અનુગમન કર્યું ત્યાં ચંદ્રવસા તામ્રપણી અને વટોદકા નામની ત્રણ નદીઓ હતી તેમના પવિત્ર જળમાં સ્નાન કરીને તેઓ દરરોજ પોતાના શરીર અને અંતઃકરણને નિર્મળ કરતા હતા ત્યાં રહીને તેમણે કંદ બીજ મૂળ ફળ પુષ્પ પાન તૃણ અને જળથી જ ગુજારો કરીને ઘણું કઠોર તપ કર્યું એનાથી ધીરે ધીરે તેમનું શરીર ઘણું ખ્રુશ થઈ ગયું મહારાજ મલયધ્વજે સર્વત્ર સમદ્રષ્ટિ રાખીને ઠંડી ગરમી વર્ષા વાયુ ભૂખ તરસ પ્રિય અપ્રિય સુખ દુઃખ વગેરે તમામ દ્વંદો પર વિજય મેળવ્યો તપ અને ઉપાસનાથી વાસનાઓને નિર્મૂળ કરીને તથા યમ નિયમ વગેરે વડે ઇન્દ્રિયો પ્રાણ અને મનને વશ કરીને તેઓ આત્મામાં બ્રહ્મ ભાવના કરવા લાગ્યા આ પ્રમાણે સો દિવ્ય વર્ષો સુધી સ્થાણુની જેમ નિશ્ચળ ભાવે એક જ સ્થાન પર બેઠેલા રહ્યા ભગવાન વાસુદેવમાં સુદૃઢ પ્રેમ થઈ જવાને કારણે આટલા સમય સુધી તેમને શરીર વગેરેનું પણ ભાન ન રહ્યું હે રાજન ગુરુ સ્વરૂપ સાક્ષાત શ્રી હરિએ ઉપદેશ કરેલા તથા પોતાના અંતઃકરણમાં બધી તરફ સ્ફુરિત થતા વિશુદ્ધ જ્ઞાનના દીપકથી તેમણે જોયું કે અંતઃકરણની વૃત્તિનો પ્રકાશક આત્મા સ્વપ્નાવસ્થાની જેમ દેહ વગેરે સમસ્ત ઉપાધિઓમાં વ્યાપ્ત છે તથા તેમનાથી અલગ પણ છે આવો અનુભવ કરીને તેઓ બધી તરફથી ઉદાસીન થઈ ગયા પછી પોતાના આત્માને પરબ્રહ્મમાં અને પરબ્રહ્મને આત્મામાં અભિન્ન રૂપે જોયા અને અંતે આ અભેદ ચિંતનનો પણ ત્યાગ કરીને તેઓ સર્વથા શાંત થઈ ગયા હે રાજન આ સમયે પતિપરાયણ વૈદર્ભી બધા પ્રકારના ભોગોને ત્યજીને પોતાના પરમ ધર્મગ્ન પતિ મલયધ્વજની સેવા ઘણા પ્રેમથી કરતી હતી તે ચીરવસ્ત્રો ધારણ કરતી વ્રત ઉપવાસ વગેરેને કારણે તેનું શરીર અત્યંત કૃશ થઈ ગયું હતું અને તેના માથાના વાળ પરસ્પર ગૂંચાઈ જવાને કારણે તેમાં લટો પડી ગઈ હતી તે સમયે પોતાના પતિદેવની પાસે તે અંગાર ભાવને પામેલા ધુમાડા રહિત અગ્નિ પાસે અગ્નિની શાંત જ્યોત જેવી સુશોભિત થઈ રહી હતી તેના પતિ પરલોકવાસી થઈ ચૂક્યા હતા પરંતુ પૂર્વવત સ્થિર આસનમાં વિરાજમાન હતા આ રહસ્યને નહીં જાણવાને કારણે તે તેમની પાસે જઈને તેમની પહેલાંની જેમ જ સેવા કરવા લાગી ચરણ સેવા કરતી વખતે જ્યારે તેને પોતાના પતિના ચરણોમાં ઉષ્મા બિલકુલ નહીં હોવાની ખબર પડી ત્યારે તો તે ટોળામાંથી વિખૂટી પડી ગયેલી હરણીની જેમ હૃદયથી અત્યંત વ્યાકુળ થઈ ગઈ તે વેરાન વનમાં પોતાને એકલી અને દિનદશામાં જોઈને તે ઘણી શોકાકુલ થઈ ગઈ અને આંસુઓની ધારાથી સ્તનો ભીંજવતી મોટા અવાજે રડવા લાગી તે બોલી રાજાશ્રી ઉઠો ઉઠો સમુદ્રથી ઘેરાયેલી આ પૃથ્વી લૂંટારાઓ અને અધર્મમય રાજાઓથી ભયભીત થઈ રહી છે તમે તેનું રક્ષણ કરો પતિની સાથે વનમાં ગયેલી તે અબડા આ પ્રમાણે વિલાપ કરતી પતિના ચરણોમાં પડી અને રળી રડીને આંસુ વહેળાવવા લાગી લાકડાની ચિતા બનાવીને તેને તેના પર પતિનું શબ મૂક્યું અને તેને આગ લગાડીને વિલાપ કરતાં કરતાં પોતે સતી થવાનો નિશ્ચય કર્યો હે રાજન આ સમયે તેનો કોઈ જૂનો મિત્ર એક આત્મજ્ઞાની બ્રાહ્મણ ત્યાં આવ્યો તેને તે રડતી અબડાને મધુર વાણીથી સમજાવતા કહ્યું બ્રાહ્મણે કહ્યું તું કોણ છે કોની પુત્રી છે અને જેના માટે તું શોખ કરી રહી છે તે આ સૂતેલો પુરુષ કોણ છે શું તું મને નથી જાણતી હું તે જ તારો મિત્ર છું કે જેની સાથે તું પહેલાં વિચરણ કર્યા કરતી હતી મિત્ર શું તને પોતાની યાદ આવે છે કે કોઈ વખતે હું તારો અવિજ્ઞાત નામનો મિત્ર હતો તું પૃથ્વીનો ભોગ ભોગવવા માટે નિવાસસ્થાનને ખોડવા માટે મને છોડીને ચાલ્યો ગયો હતો હે આર્ય પૂર્વકાળમાં તું અને હું એકબીજાના મિત્રો અને માનસ નિવાસી હંસ હતા આપણે બંને હજારો વર્ષો સુધી કોઈ નિવાસસ્થાન વગર જ રહ્યા હતા પરંતુ મિત્ર તું વિષય ભોગોની ઈચ્છાથી મને છોડીને અહીં પૃથ્વી પર ચાલ્યો આવ્યો અહીં ઘૂમતા ઘૂમતા તે એક સ્ત્રીએ રચેલું સ્થાન જોયું તેમાં પાંચ બગીચા નવ દરવાજા એક દ્વારપાળ ત્રણ કોઠા છ વૈશ્યકૂળ અને પાંચ બજાર હતા તે નગર પાંચ ઉપાદાન કારણોથી બનેલું હતું અને તેની સ્વામીની એક સ્ત્રી હતી હે મહારાજ ઇન્દ્રિયોના પાંચ વિષયો તેના બગીચા હતા નવ ઇન્દ્રિય છિદ્રો દરવાજા હતા તેજ જળ અને અન્ન ત્રણ કોઠાઓ હતા મન અને પાંચ જ્ઞાનેન્દ્રિયો એ છ વૈશ્યકૂળ હતા રૂપ કર્મેન્દ્રિયો જ પાંચ બજાર હતા પાંચ ભૂતો જ તેના ક્યારેય ક્ષીણ ન થતા ઉપાદાન કારણ હતા અને બુદ્ધિશક્તિ જ તેની સ્વામિની હતી આ એવું નગર હતું કે જેમાં પ્રવેશ કરવાથી પુરુષ જ્ઞાન શૂન્ય થઈ જાય છે પોતાના સ્વરૂપને ભૂલી જાય છે ભાઈ તે નગરમાં તેની સ્વામિનીના ફંદામાં પડીને તેની સાથે વિહાર કરતાં કરતા તું પણ પોતાના સ્વરૂપને ભૂલી ગયો અને તેના જ સંઘથી તારી આ દુર્દશા થઈ છે જો તું નથી તો વિદર્ભરાજની પુત્રી અને નથી તો આ વીર વીરમલયધ્વજ તારો પતિ જેણે તને નવ દરવાજાઓવાળા નગરમાં બંધ કર્યો હતો તે પૂરંજનીનો પતિ પણ તું નથી તું પહેલા જન્મમાં પોતાને પુરુષ સમજતો હતો અને હવે સતી સ્ત્રી માને છે એ બધી મારી જ ફેલાયેલી માયા છે વાસ્તવમાં તું નથી તો પુરુષ કે નથી તો સ્ત્રી આપણે બંને તો હંસ છીએ આપણું જે ખરેખર સ્વરૂપ છે તેનો તું અનુભવ કર હે મિત્ર જે હું ઈશ્વર છું તે જ તું જીવ છે તું મારાથી ભિન્ન નથી અને તું વિચારપૂર્વક જોકે હું પણ તે જ છું જે તું છે જ્ઞાની મનુષ્યો આપણા બંનેમાં ક્યારેય જરા જેટલો પણ ફરક જોતો નથી જેમ એક મનુષ્ય પોતાના શરીરની છાંયાને દર્પણમાં અને કોઈ વ્યક્તિની આંખમાં ભિન્ન ભિન્ન રૂપે જુએ છે તેવી જ રીતે એક જ આત્મા વિદ્યા અને અવિદ્યાની ઉપાધિના ભેદને લીધે પોતાને ઈશ્વર અને જીવના રૂપમાં બે પ્રકારે જોઈ રહ્યો છે આ પ્રમાણે જ્યારે હંસે ઈશ્વરે તેને સાવધાન કર્યો ત્યારે તે માન સરોવરનો હંસ જીવ પોતાના સ્વરૂપમાં સ્થિત થઈ ગયો અને તેને પોતાના મિત્રના વિયોગને લીધે ભૂલાયેલું આત્મજ્ઞાન ફરીથી પ્રાપ્ત થઈ ગયું હે પ્રાચીન વરહી મેં તમને પરોક્ષરૂપે આત્મજ્ઞાનનું દિગ્દર્શન કરાવ્યું છે કારણ કે જગત કરતા જગદીશ્વરને પરોક્ષ વર્ણન જ અધિક પ્રિય છે એથી શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા ચતુર્થ સ્કંધે પૂરગજનો પાખિયાને અષ્ટિશોધ્યાય ચોથા સ્કંદ અંતર્ગત પૂરંજન ઉપાખ્યાન માનો અઠાવીસમો અધ્યાય સમાપ્ત બોલો કૃષ્ણ કનૈયાલાલ કી જય